જય સોમનાથ.
ઉનાથી મહત્વના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉના વેરાવળ રોડ પરથી કોબરાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલના સ્ક્રીન ઉપર આપ જે શખ્સને દેખી રહ્યા છો એ શખ્સ કોબરાને પકડી લોકોને બચાવી રહ્યા છે. કોબરાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ શખ્સ સ્નેક કેચર તરીકે છેલ્લા ઘણા વર્ષોથી સેવા આપી રહ્યા છે. સૂત્ર મુજબ જાણવા મળ્યું છે, આ શખ્સનું નામ છે અશોકભાઈ ચૌહાણ. અશોકભાઈ ચૌહાણ ઉના સ્મશાન ગૃહ વિભાગમાં છેલ્લા ઘણા વર્ષોથી ફરજ બજાવે છે અને સાથોસાથ લોકોની સુરક્ષાનું પણ આ રીતે કામ કરી રહ્યા છે. લોકોના અંગરક્ષક તરીકે ઓળખાતા અશોકભાઈ ચૌહાણ વેરાવળ રોડ પરથી કોબરાનું રેસ્ક્યુ કરી રહ્યા છે, જે સ્ક્રીન ઉપર આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો. સૌપ્રથમ ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ઉના શહેરના વેરાવળ રોડ પર આવેલ જય ગુરુદેવ ફાર્મ નજીક વિપુલભાઈ બીજલભાઈ સોલંકીની વાડીમાં એકથી પાંચ ફૂટથી વધુની લંબાઈનો કોબરા સાપ નીકળતા સ્થાનિક સ્નેક કેચર અશોકભાઈ ચૌહાણને બોલાવી આ કોબરાનું પંદર મિનિટ રેસ્ક્યુ કરી વિન- વન વિભાગને સુરક્ષિત સોંપવામાં આવેલ અને વન વિભાગ આ કોબરાને સહી સલામત જંગલમાં મુક્ત કરવામાં આવ્યો છે. આપને આ સમાચાર જો પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.